એનો શું ઇતિહાસ છે અને શું છે એની વાર્તા તે પણ આપણે જાણીશું. પોરબંદરથી માત્ર સત્તર કિલોમીટરના અંતરે આવેલ રાણાવાવમાં આ ગુફાઓ આવેલી છે. કહેવાય છે કે જામવંતની આ ગુફા હતી અને આપણે બધા જાણીએ છીએ કે બ્રહ્માજીના માનસ પુત્ર એટલે કે જામવંત, કે જેઓ રીછ હતા. અને આ એક એવું પાત્ર છે કે જે રામાયણ અને મહાભારત બંનેની અંદર જોવા મળેલ છે. જ્યારે ભગવાન રામ અવતારની અંદર હતા વિષ્ણુ ભગવાન, ત્યારે પણ તે હતા અને જ્યારે વિષ્ણુ ભગવાન કૃષ્ણ અવતારમાં જ્યારે ફરીવાર જન્મ્યા ત્યારે પણ જામવંત તેમાં સામેલ હતા. હવે મિત્રો, જામવંત વિશે હું તમને વધુ વાત કરું એ પહેલા તમને અહીં જામવંત જામવતી ગુફાની આગળનો જે ભાગ છે હું તમને બતાવી રહ્યો છું. અહીંથી તમે જેમ આગળ જશો એમ જમણી બાજુએ જામવંતી ગુફાની અંદર પ્રવેશવા માટે એક સરસ મજાનો દાદરો આવે છે, એટલે કે નીચે ઉતરવાનું છે, જે હમણાં હું તમને બતાવીશ. પણ આ અહીં જે પ્રાકૃતિક સૌંદર્ય અને જે બગીચો બનાવવામાં આવ્યો છે તે હું તમને અત્યારે બતાવી રહ્યો છું. અહીં તમે જાઓ એટલે અહીં જ આ બોર્ડ આવશે કે જ્યાં જામવતી ગુફા વિશે લખેલું છે, ગુફા તરફ જવાનો રસ્તો. તો આપ અહીં જોઈ શકો છો કે આ રસ્તેથી તમે થોડા આગળ ચાલશો એટલે જે આ તમને લોખંડની જાળી દેખાય છે ત્યાંથી તમારે અંદર ઉતરવાનું છે. તો હવે હું ગુફાની અંદર ઉતરી રહ્યો છું, જે આપ જોઈ શકો છો કે આ ઉપરનો ભાગ છે જે હું તમને બતાવી રહ્યો છું. ત્યાંથી આપણે હવે નીચે જઈ રહ્યા છીએ. અંદર ગુફાની અંદર પ્રવેશતાની સાથે જ તમને એક અલૌકિક ઠંડકનો અહેસાસ થશે. જી હા, ખૂબ ઠંડુ અહીં વાતાવરણ છે. ગરમીની અંદર પણ અહીં તમને ખૂબ ઠંડક લાગશે. તો હવે આપણે આ ગુફાના દર્શન કરીએ અને સાથોસાથ હું તમને રામાયણ અને મહાભારત કાળ સુધી જામવંતજી જે હતા એના વિશે હું તમને ટૂંકમાં વાત કરીશ. કહેવાય છે કે રાવણ સામેના યુદ્ધમાં રામ ભગવાને વિજય મેળવ્યા બાદ જામવંતજી રામને એવું કહે છે કે મને મારી શક્તિ પ્રમાણે યુદ્ધ મળ્યું નથી અથવા તો મને લડવા નથી મળ્યું, એટલે એ રામ ભગવાન પાસે યુદ્ધ માંગે છે અને રામ ભગવાન એને આશીર્વાદ આપે છે અને કહે છે કે હું જ્યારે બીજો અવતાર પૃથ્વી ઉપર લઈશ ત્યારે તમારી આ ઈચ્છા પૂર્ણ કરીશ. અહીં અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ વિવિધ શિવલિંગો છે. જામવંતજી શિવના પરમ ભક્ત હતા એવું પણ કહેવાય છે અને એકવાર એમને એક રાતમાં એકસો ને આઠ શિવલિંગની પૂજા કરવાની હતી, ત્યારે ભગવાન શિવ એમને આશીર્વાદ આપે છે કે તમે જે જગ્યાએ છો તે ગુફામાં ઉપરથી પાણી ટપકશે અને ત્યાં શિવલિંગ બની જશે. અને આ જે શિવલિંગ અત્યારે આપ જોઈ રહ્યા છો એ પાણીના ટીપા દ્વારા અહીં બનેલા છે અને આ રીતે થયેલા છે એવી લોકવાયકા છે. તો હવે હું તમને વાત કરતો હતો કે રામ ભગવાન એને આશીર્વાદ આપે છે જામવંતજીને, અને જ્યારે મહાભારતની અંદર આ જામવંતનો મુલાકાત કૃષ્ણ ભગવાનની સાથે થાય છે, એનો પણ એક રસપ્રદ રસપ્રદ પ્રસંગ છે જે હું તમને કહીશ. કૃષ્ણ અને જામવંતની જે વચ્ચે યુદ્ધ થાય છે એ સત્યાવીસ થી અઠ્યાવીસ દિવસ સુધી ચાલે છે. હવે આપને એમ થાય કે યુદ્ધ શા માટે થયું, ભગવાનનું યુદ્ધ શા માટે? તો યદુવંશ એટલે કે દ્વારિકાની અંદર યદુવંશની અંદર ભોજવંશી કુળ હતા, યાદવની જે શાખા છે એની અંદર એક પ્રસન્ન નામે એક વ્યક્તિ થઈ ગયા અને એ સૂર્ય ભગવાનના ખૂબ મોટા ઉપાસક હતા. સૂર્ય ભગવાનના આશીર્વાદથી એમને એક મણી મળે છે જેનું નામ સુપંતક મણી છે, અને એ મણી લઈને પ્રસન્નજી પોતે દ્વારિકાધીશ પાસે એટલે કે કૃષ્ણજી પાસે જાય છે, કૃષ્ણ ભગવાન પાસે, અને એમને એ મણી બતાવે છે. ભગવાન એ જાણી ગયા છે કે આ મણી જેને પણ અડશે એ મણી અડવાથી સામે જે કોઈ વસ્તુને અડશે એ સોનું પણ થઈ જશે, અને જેની પાસે આ મણી હશે એને કોઈ દિવસ ગરીબી નહીં આવે કે પછી બીમારી પણ નહીં આવે. આ બધું કૃષ્ણ ભગવાન જાણતા હોય છે. એટલે પ્રસન્નને કહે છે કે આ મણી તું તારી પાસે ન રાખ અને તું બીજાને આપી દે. પણ પ્રસન્ન એ માનતો નથી. હવે આજે અત્યારે હું તમને વચમાં એક અટકાવું છું. આ જે જગ્યા આપ જોઈ રહ્યા છો એ કહેવાય છે કે અહીં જાંબુવંતે પોતાની પુત્રી જાંબુવતીના લગ્ન કૃષ્ણ ભગવાન સાથે કર્યા છે અને આ મણી જામવંત પાસે હોય છે અને પછી તે કરિયાવરની અંદર કૃષ્ણ ભગવાનને આપે છે. હવે આ બધું કેમ બને છે એ હું તમને વાત કરી રહ્યો છું કે પ્રસન્ન જે છે એ મણી ભગવાનને નથી આપતો. હવે બને છે એવું કે પ્રસન્નનો જે ભાઈ છે સત્રાજીત એ એકવાર ફરવા નીકળે છે અને આ જે મણી હોય છે એ પોતે લઈને નીકળે છે. પોતાના ભાઈ પાસે જે મણી છે પ્રસન્ન પાસે, એ મણી પોતે લઈને નીકળે છે અને ગળામાં પહેરી રહે છે. અને જ્યારે તે જંગલ બાજુ જાય છે ત્યારે એક સિંહ સત્રાજીત પર હુમલો કરે છે અને એ હુમલામાં સિંહ જે મણી જે છે એને લઈ લે છે. હવે આ મણીને લઈને જ્યારે તે જાય છે ત્યારે જાંબુવંત એ સિંહની પાસે અલૌકિક પ્રકાશ જોવે છે, કારણ કે મણી એની પાસે છે. એટલે જામવંતજી પોતે એ સિંહનો શિકાર કરીને એ મણી પોતે લઈ લે છે અને પોતાની આ જે ગુફા છે એમાં વયાવા છે, પોતે આવી જાય છે. અને આ ગુફાની માટી તમને મિત્રો આશ્ચર્ય થશે કે અહીં બહાર પોલીસવાળા પણ બેઠા હોય છે અને આ ગુફાની માટી લઈ જવાની મનાઈ છે. શું કામ? કહેવાય છે કે આ મણી જેને અડે એ સોનું થઈ જાય છે. એટલે અહીંયા જે માટી છે એમાં સોનાનો ભાગ છે એવું કહેવાય છે. એટલે આ માટી લઈ જવાની આજે પણ મનાઈ છે. હવે હું ફરી પાછા તમને ભૂતકાળમાં લઈ જાઉં છું. મણી જ્યારે જામવંતજી પોતે લઈ આવે છે અને એ મણીથી પોતાના છોકરાઓ રમતા હોય છે.
અને મણી રાખવાની કૃષ્ણ ભગવાને પ્રસન્નને ના જ પડી છે, તેમ છતાં એ રાખે છે. હવે પ્રસન્નને એવું થાય છે, મણી મળતી નથી ઘરમાં અને એનો સત્રાજીત ભાઈ પણ મળતો નથી, એટલે એને એવું લાગે છે કે મારા ભાઈને મારીને મણી જે છે એ દ્વારકાધીશ લઈ ગયા છે. હવે ભગવાન ઉપર આળ આવે છે ચોરીનો, એટલે ખૂબ મજાનો પ્રસંગ બને છે. કૃષ્ણ ભગવાન પોતે આ આરોપને ખાળવા માટે પોતે આ મણીને ગોતવા નીકળે છે અને પોતે એ ગોતતા ગોતતા આ ગુફા પાસે આવે છે અને ત્યાં એ જોવે છે એક સિંહનું મૃત્યુ થયેલું છે, રીંછના પગલા પણ છે. એટલે ભગવાન પોતે પગથિયાથી નીચે ઉતરીને ગુફામાં આવે છે અને ત્યાં જોવે છે કે જામવંતના બાળકો આ મણીથી રમી રહ્યા છે. અને એ કૃષ્ણ ભગવાનને જ્યારે જોવે છે ત્યારે એ ચીસાચીસ કરી મૂકે છે અને જામવંત એ ચીસ સાંભળીને ત્યાં આવી જાય છે. અને પછી કૃષ્ણ ભગવાન અને જાંબુવંત વચ્ચે યુદ્ધ થાય છે કે જે યુદ્ધ સત્યાવીસ થી અઠ્યાવીસ દિવસ સુધી ચાલે છે. અને પછી કૃષ્ણ ભગવાનને યાદ આવે છે કે આ જામવંતજી છે મરતા નથી કે નથી મારા પ્રહારથી કે એને કંઈ થતું. પછી એને યાદ આવે છે કે આ તો રામા અવતારની વખતે આ મારો ભક્ત હતો અને મેં એને વચન આપ્યું હતું કે તને હું યુદ્ધ આપીશ, અને આ યુદ્ધ આપીશના આશીર્વાદના કારણે આજે કૃષ્ણ અને જામવંતનું યુદ્ધ થાય છે. અને પછી ભગવાન પાસે જામવંતજી માફી માંગે છે અને કહે છે કે પ્રભુ, તમે કદાચ હજી મારી સાથે સત્યાવીસ વર્ષ લડો તો પણ હું થાકું નહીં, એટલું મારી પાસે તાકાત છે. અને ભગવાન એ સમજી જાય છે. છેવટે ભગવાન વિનંતી કરે છે કે મારે આ મણી તો જોઈશે અને તમારે મને આપવી પડશે. ત્યારે જામવંત એની દીકરી જામવંતીના લગ્ન કૃષ્ણ ભગવાન સાથે કરે છે અને કરિયાવરમાં આ મણી આપી દે છે. અને પછી જે આ શિવલિંગ આપણે હમણાં જોયું ત્યાં ભગવાન શિવની સાક્ષીએ કૃષ્ણ ભગવાનના લગ્ન જામવંતી સાથે થાય છે અને પછી ભગવાન આ મણી લઈને દ્વારિકામાં આવી જાય છે. હવે આનાથી પણ એક આગળ તમને વાત કરું મિત્રો, કે મણી લઈને દ્વારકા આવે છે તે પછી પ્રસન્નને બોલાવે છે અને અંધ સુરસેનને પણ બોલાવે છે કે જે ભગવાન એવું ઈચ્છતા હતા કે સુરસેનને આ મણી મળે, જેના કારણે ભગવાન પર મણી ચોરી લેવાનો આરોપ લાગ્યો તો એ સુરસેનને પણ ભગવાન બોલાવે છે. અને પછી જ્યારે આ વાતની આખી ખબર પડે છે ત્યારે સત્રાજીતને પણ અફસોસ થાય છે અને પોતે પોતાની દીકરી, કે જે આપણે બધાને ખબર છે કે સત્યભામા નામની એક બીજી જે રાણી હોય છે, પટરાણી કૃષ્ણ ભગવાનની, એ આ સત્રાજીતની દીકરી હોય છે અને એની સાથે લગ્ન થાય છે. અને સત્રાજીત ફરીવાર એ મણી ભગવાનને દાનમાં આપે છે, કારણ કે ભગવાનને મણી લઈને પ્રસન્નને આપી દે છે, પણ મણી તો ભગવાનને જોતી જ હોય છે. એટલે સત્રાજીતના દીકરીના સત્યભામાના લગ્ન કૃષ્ણ ભગવાન સાથે થાય છે અને ફરી આ મણી કૃષ્ણ ભગવાન પાસે આવે છે. તો મિત્રો, આ હતી આ જામવંત ગુફાની વાત અને વાર્તા. તો મને આશા છે કે આ વાર્તા તમને ખૂબ ગમી હશે, જે પુરાણ કાળની સાથે સંકળાયેલી છે. એટલે આ વાત જાણવા જેવી તો ખરી જ, પણ તમે જ્યારે અહીં આવો ત્યારે તમે પણ જોઈ શકશો કે અંદર ગુફાની અંદર ખૂબ ઠંડક હોય છે. અને મેં તમને કીધું એમ કે આની માટી લઈ જવાની મનાઈ છે, કારણ કે માટી તમે લઈ નથી જઈ શકતા. આની અંદર આજે પણ તમને અહેસાસ થશે પીળી માટી છે અને ખૂબ ઠંડક લાગશે તમને. અને આ પીળી માટી તમને એવો જ અહેસાસ કરાવશે કે અહીં ખરેખર જ્યારે આ મણી હશે ત્યારે અહીં સોનું હશે અને આ સોનાને કારણે જ આજે આ માટી આપણને લઈ નથી જવા દેતા. તો મિત્રો, આ હતી જામવંતી ગુફાની વાત. મને આશા છે કે તમને આ વીડિયો ગમ્યો હશે. તો મિત્રો, વિડીયોને લાઈક અને શેર ચોક્કસ કરજો. ફરી મળીશું નવા એક વીડિયો સાથે. જય દ્વારકાધીશ.